શ્રી સુંદરકાંડ સર્ગ ત્રેપન ચોપન. રાવણની આજ્ઞા થતાં જ રાક્ષસોએ હનુમાનજીને ઘેરી લીધા અને જૂના ફાટેલા તૂટેલા કપડાઓ લાવીને તેમના પૂંછડા પર વીંટવા માંડ્યા. હનુમાનજીને જોઈને પોતાનું સ્વરૂપ હનુમાનજીએ તે જોઈને પોતાનું સ્વરૂપ વિસ્તારવા માંડ્યું. આથી પૂંછડું લાંબુ થતું ગયું. પછી રાક્ષસોએ તેમના ઉપર તેલ છાંટ્યું અને અગ્નિ વડે સળગાવ્યું. હનુમાનજીનું પૂંછડું તડતડાટ કરતું સળગ્યું. આથી હનુમાનજીએ પૂંછડાને જમીન પર પછાડવા માંડ્યું. આથી રાક્ષસોએ તેમના હાથ બાંધી દીધા. હનુમાનજીએ વિચાર્યું કે આ રાક્ષસોએ મને બાંધ્યો છે, પણ હું ધારું તો હમણાં જ બંધન તોડીને તેમનો નાશ કરી શકું તેમ છું, પણ મારે અત્યારે બંધાઈ રહેવું ઠીક છે. તેનાથી મન એક તે તેનાથી મને એક બીજો લાભ થશે. લંકામાં હું એકવાર ફરી ચૂક્યો છું, પણ તે સમયે રાત્રિ હતી. આથી માર્ગો તથા રચના જરા પણ જોઈ નથી. ભલે રાક્ષસો મને લંકામાં ફેરવે. આથી હું લંકાની શેરીઓ, ચૌટા અને રચના નિરાતે જોઈશ. આ રાક્ષસોને મને બાંધે કે મારા પૂંછડાને સળગાવે તેનાથી મને કોઈ દુઃખ થવાનું નથી. હનુમાનજીને લઈને રાક્ષસો લંકામાં નીકળી પડ્યા. તેઓ શંખ અને ભેરી વગાડી બોલતા હતા કે રાજદ્રોહ કરનારને રાજા આવી શિક્ષા કરે છે. હનુમાન તો આનંદથી તેમની વચ્ચે ચાલતા નગરની રચના જોઈ રહ્યા હતા. હનુમાનજીનું પૂંછડું બળીને લંકામાં ફેરવતા હતા ત્યારે સીતાજીની રક્ષક કેટલીક રાક્ષસીઓએ તે દ્રશ્ય જોયું અને સીતા પાસે આવીને કહ્યું કે હે સીતે, તે રાત્રે રાતા મોંવાળા વાનર સાથે વાત કરી હતી ને તેને પકડી તેનું પૂંછડું સળગાવી લંકામાં ફેરવે છે. આવા સમાચાર સાંભળીને સીતાજીને દુઃખ થયું. તેણે અગ્નિદેવને સ્તુતિ કરવા માંડી, હે અગ્નિદેવ, મેં તારા મેં મારા પતિની સાચા દિલથી સેવા કરી હોય, યથાર્થ રીતે પતિવ્રત ધર્મ પાળ્યો હોય તો તમે હનુમાનજીના પૂંછડા પર દાહ કરશો નહીં, તેને શીતળતા આપજો. સીતાજીની પ્રાર્થના સાંભળી અગ્નિદેવ અને તેના મિત્ર વાયુદેવ બેઉ હનુમાનજીને અનુકૂળ થઈને રહ્યા. આથી હનુમાનજીને કાંઈ પીડા થતી ન હતી. નગર રચના જોઈ લીધા પછી હનુમાનજીએ એક જ ઝાટકે પોતાના બંધનો તોડી નાખ્યા અને કૂદીને એક મોટી હવેલી પર ચડી ગયા અને રુદ્ર સ્વરૂપ ધારણ કરીને સર્વ રાક્ષસોનો નાશ કરી નાખ્યો. હનુમાનજીએ ધારેલું કામ પાર પાડ્યું, તેનો મનોરથ પૂરો થયો. આથી વિચારવા લાગ્યા કે રાક્ષસોને અધિક દુઃખ થાય તેવું મારે કંઈક કરવું જોઈએ. લંકા નગરીને હવે બાળી નાખું. પૂંછડા પર આગ લાગી છે, માટે મારે તેને તૃપ્ત તો કરવું જ જોઈએ. આથી મોટા ભુવનો પર કૂદકા મારીને આગ લગાવું. આમ વિચારીને હનુમાનજીએ લંકા દહન શરૂ કર્યું. એકમાત્ર વિભીષણનું મકાન બાકી રાખ્યું, તે સિવાય રાવણના મહેલ સહિત લંકા નગરી ભડભડ સળગવા માંડી.
હનુમાનજીએ લંકા નગરીને બાળી. લંકામાં હનુમાને પ્રગટાવેલો આ અપૂર્વ યજ્ઞ ચાલી રહ્યો હતો. અગ્નિકુંડમાં અગ્નિ પ્રજ્વાળી રહ્યો હતો. તેમાં મોટા મંદિરો, રાક્ષસોના કુટુંબીઓ હોમાવા માંડ્યા. વજ્રના જેવા કડાકા થવા માંડ્યા. ધુમાડાથી આકાશ આખું ભરાઈ ગયું. રાક્ષસો એકબીજાને કહી કહી રહ્યા હતા કે આ કોઈ વાનર લાગતો નથી, પણ વાનરના રૂપમાં ઇન્દ્ર, યમ, વરુણ કે વાયુ યા તો પછી કુબેર પણ હોઈ શકે. આ માત્ર વાનર નથી, સાક્ષાત કાળ છે. હનુમાનજીએ લંકા નગરીને બાળી મૂકી. તેનું અદ્ભુત પરાક્રમ જોઈને સર્વદેવો, મહર્ષિઓ વગેરેને ઘણો આનંદ થયો. તેમણે હનુમાનજીની પ્રશંસા કરી. હનુમાન પણ તેમના પરાક્રમથી રાજી થયા અને સળગતા પૂંછડાને ઊંચું રાખી સમુદ્રમાં કૂદકો મારીને પૂંછડાને અગ્નિથી ઓલવી નાખ્યો. તો પૂંછડાનો અગ્નિ ઓલવી નાખ્યો. પૂંછડું ઠારીને હનુમાન વિચારવા લાગ્યા કે આ તો મારાથી ન કરવાનું કાર્ય થઈ ગયું. લંકા દહનમાં કદાચ સીતા પણ બળી ગયા હશે તો હું સ્વામી પાસે જઈને શું જવાબ આપીશ? ના ના, મારે હવે પાછા જવું નથી. આ તો મેં ભયાનક અનર્થ કરી નાખ્યો, માટે હું સમુદ્રમાં પ્રાણ ત્યાગ કરી નાખીશ.